મિત્રો નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના રાજકારણમાં રોજ અવનવી ઘટનાઓ બનતી સામે જોવા મળી રહી છે. અત્યારે હાલ ગુજરાતમાં ત્રીજો પક્ષ જે છે તે પોતાનો ઉદય થવાની રાહ જોઈ રહ્યો છે અને ધીરે ધીરે પરિવર્તન યાત્રા હોય કે લોકસંપર્ક હોય કે અન્ય કારણોથી ચર્ચામાં રહે છે. તેમાં ખાસ કરીને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા હોય કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય, આ બે એવા નામ છે કે જે સતત ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તાજેતરમાં જ જામનગરની પરિવર્તન યાત્રા હોય કે ગઈકાલે જુનાગઢમાં ગોપાલ ઈટાલીયા પર જૂતું ફેંકાયું અને ત્યાર પછી જે ચર્ચાઓનો દોર શરૂ થયો અને તેના પર ટીકા ટિપ્પણીઓ પણ શરૂ થઈ. જાણીતા રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. સર, સ્વાગત છે.
જી નમસ્કાર જીગરજી.
સર, આ ફરીથી જૂતું ફેંકાયું ગોપાલ ઈટાલીયા પર.
જીગરભાઈ, પેલા આપણે કહેવત તો એવી છે કે જસને બદલે જોડા મળે. કોકને જ્યારે તમે સારી કદર ન થાય સારું કામ કરવા છતાં, તો એમ કહેતા કે ભાઈ તમને જસને બદલે જોડા મળ્યા.
જી
પણ હવે ગુજરાતની રાજનીતિમાં જોડાને કારણે જસ મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાની સભા માળિયા હાટીનામાં હતી, ખબર આ જૂતા કાંડને કારણે પડી. બોલો, નહીતર એની જનસભા એણે તો નક્કી કરેલું છે દસ બાર હજાર જનસભા કરવી, એવું તો આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે દસ બાર હજારની જે સભાઓ કરવી. અને એમાંય તે પાછા આજે જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે arvindkejariwal એ ગુજરાતમાં છે, એટલે આમાં આ સંયોગ છે કે પ્રયોગ એ પણ બહુ ચર્ચાનો વિષય છે. કારણ કે આ જૂતા કાંડના ગુજરાતને લાગે વળગે ગોપાલ ઈટાલીયા સ્વયં એના જનક છે. આખી જે આખી આ જે જૂતા આખી રેસીપી છે જોડું મારવાની, સામાન્ય રીતે જે દર્શકોને ખ્યાલ ન હોય કહી દઉં, જોડું મારવું એટલે ઈજા પહોંચાડવી તે નહીં, જોડું મારવું એટલે ગજબનું અપમાન કરવું. વિશ્વના જે કેટલાક દેશો જે છે, જે યુરોપિયન કન્ટ્રી કહેવાય છે, એમાં જૂતું મારવું એટલે આપણે જેને અહીંયા ગામડા ગામમાં જેને કહેવાય ને અપશબ્દ બોલવા કે અમુક પ્રકારની ગાળો દેવી, ઈ જે અપમાનિત ઘટના છે એના જેવું છે. જૂતામાં ઈજા પહોંચે કે ન પહોંચે મહત્વ નથી, જૂતું ખાલી ઉપાડીને ફેંકવું એટલે એનું ભયંકર અપમાન કરવું, તિરસ્કાર કરવો. હવે આ ઘટનામાં આપને કહું, ગોપાલ ઈટાલીયા તો એના જનક છે સ્વયં. હવે એને જે બી વાવ્યા હતા એ કદાચ હવે એના ફળ લણી રહ્યા છે, કારણ કે એણે પ્રદીપસિંહ જાડેજા પૂર્વ ગૃહમંત્રી શ્રી એની ઉપર જૂતું ફેંક્યું હતું. ગોપાલ ઇટાલિયાની દલીલ, ગોપાલ ઈટાલીયા એટલે આમ આદમીના સૂત્રો, એની દલીલ એવી છે કે ભાઈ અમે જે જૂતું માર્યું હતું એ એટલા માટે માર્યું હતું કારણ કે જ્યારે એ સરકાર ઉપર હતા અને સરકારની સામેનો અમારો આક્રોશ હતો, એટલે અમે જનતાના આક્રોશને ત્યાં પ્રતિબંધિત કરવા માટે થઈને ઝૂંપડું આ જૂતું માર્યું હતું. પણ એમ કે અમે, એટલે કે ગોપાલ ઈટાલીયા કે અમે ક્યાં સરકારમાં છીએ, અમને જૂતા શું કામ મારો છો, એમ એવી એની દલીલ છે. પણ આપને કહું, આ જે માળિયામાં જૂતા કાંડ થયો જીગરભાઈ, એમાં તો હવે પાછા બીજા ખુલાસા થયા છે કે ઈ જૂતા મારનારા પકડાઈ ગયા છે. ઈ તો કોઈ કલાકાર આમ છે, એને દારૂ પાવામાં આવ્યો, એને ત્રણ ચાર જણાના નામ લીધા. એમાંનો એક તો એ વાત એમ કરે છે કે એમાંનો એક જે જીપનો ડ્રાઈવર હતો જે મને અહીં સુધી લઈ આવ્યો, એ માણસ તો પાછો પોતે પોલીસ હોવાનું પોતાને ગણાવતો હતો અને આવા ચાર લોકોએ મને દારૂ પાયો ને કીધું તને પચાસ હજાર રૂપિયા મળશે, તારે કાંઈ કરવા નથી, આગળ બેસી જા, જોડું મારીને તો આવતો રહે. હવે ઈ અત્યારની પ્રાથમિક વાત છે, સોશિયલ મીડિયામાં ફરતો વિડીયો છે, પોલીસ તપાસ નહીં, એમાં જ્યારે ખુલે ત્યારે સત્તાવાર જુદી ઘટના છે. પણ આ જૂતા કાંડ જે કોઈ લોકો, યા તો હવે ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના અમુક સૂત્રો એમ કે છે કે ગોપાલ ઈટાલીયા સ્વયં, એટલે કે આમ આદમી પાર્ટીના લોકો સ્વયં આવું કરાવી રહ્યા છે કારણ કે એ લાઇમલાઇટમાં આવે. જ્યારે કે ગોપાલ ઈટાલીયા સહિતના લોકોનો આક્ષેપ એવો છે કે ભારતીય જનતા પાર્ટી અને congress, ખાસ કરીને ભાજપ, તો કોંગ્રેસનું તો બોલતા નથી, પણ વિપક્ષો એમ કે મારી બઢતી ચડતી લોકપ્રિયતા જે છે એને ખાળવા આવા તિકડમબાજી કરાવી રહી છે. આમ બંને તરફના આક્ષેપો પ્રતિ આક્ષેપો છે જીગરભાઈ. જી,
જી સર, આ આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે ગોપાલ ઇટાલિયાએ તો તેની સ્પીચમાં એક વિડીયો અત્યારે વાયરલ થયો છે, તેમાં એમ પણ કહ્યું કે જો જૂતા જ મારવા હોય તો ગાંધીનગર જાઓ તો ખબર પડશે કેટલા વિશે સો થાય છે.
એ તો જો કે અપેક્ષિત ને સ્વાભાવિક હતું કે એ એવું જ કે, પણ આમ બધાને ખબર છે જીગરજી કે જૂતા ખાવા મારવામાં તો ખેર મારવા વાળો પાછો જાણીતો ચહેરો બની જાય. જો એ પોલિટિકલી એને આગળ આવવું હોય તો તે તમે ગોપાલ ઈટાલીયા, કેજરીવાલ કે કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા તમે જૂતું ફટકારી દો એટલે એ કોમન માણસમાંથી અસામાન્ય કે અસાધારણ તો થઈ જ જાય. જ્યાં હોય ને એની ઓળખાણ શું થાય, આ ફલાણા ભાઈ જોયું હતું ને ઓલા ભાઈને જૂતા માર્યા હતા ને ઈ.
અને ઈ જૂતા મારનારા લોકો જે છે ઈ એમ માને છે પાછા કે આવી રીતે જૂતા આપણે મારીએ એટલે સામેવાળાનું મોરલ ડાઉન થાય અથવા તો એના પ્રત્યે નફરત છે એવું જાહેર થાય. તમને ખબર હોય પંચતંત્રમાં એક વાર્તા આવતી જીગરભાઈ, એક વાંદરાને એમ થયું કે સિંહ બહુ માથાકૂટ કરે છે ને જંગલનો રાજા કહેવાય છે, એક દી ઠપાટ ઝીકી તો દેવી જ છે, જે થવું એ થાય.
હમ
એને એક દી એક લાફો વળગાડ્યો સિંહને, અને સિંહ કે તારી ભલી થાય, ઈ છોડે. સિંહે કીધું કે હવે તમને છોડું જ, મારી જ નાખું. આગળ વાંદરો પાછળ સિંહ. વાંદરાએ બુદ્ધિ વાપરી, થોડોક આગળ ગયો ને સિંહ થોડોક પાછળ રહી ગયો. એમાં એને છાપું નીચે પડેલું જોયું, એ છાપું આમ આડું ધરી અને ઊભો આમ બેહી ગયો વાંદરો. તો સિંહને એમ થયું કોક લોકો હોય છે, એટલે એને એ માણસને પૂછ્યું, એને પૂછ્યું ભાઈ તમે ઓલો અહીંથી વાંદરાને ક્યાંય જતો જોયો? એટલે ઓલો છાપામાં છાપામાં નજર રાખીને શું કરે કે કયો વાંદરો, ઓલો સિંહને લાફો માર્યો ઈ? અને ઓલો સિંહ ઢળી પડ્યો, અરે અરે અરે, છાપામાં આવી ગયો, આપણી આબરૂનું નીલામ થઈ ગયું. એના જેવું આ જૂતા કાંડ છે. જે કોઈ મારે આ ભાઈ ગોપાલ ઇટાલિયાને અત્યારે તમે જે હું ને તમે અથવા તો ગુજરાતની જનતા તથાકથિત રીતે સેલિબ્રિટીઝ જે માનવા માંડ્યા, એનો પ્રાદુર્ભાવ એ જૂતાકાંડથી થયો. એટલે મેં તમને શરૂઆતમાં કીધું કે આ જૂતા આને જસ અપાવે છે, જોડા. નહીં તો જોડા તો છે ને અપશુકનની વાતો છે, અપયશની વાતો છે. કોક તમે સારું કામ કરો, કદર તમારી થવી જોઈએ, એને બદલે કદર ન થાય ને તમારું અપમાન થાય, ત્યારે લોકો એવી કહેવત ટાંકે છે કે આ તો જસને બદલે જોડા મળ્યા. એને બદલે ગોપાલ ઇટાલિયાને તો જસ જ જૂતાએ અપાવ્યો. એણે પ્રદીપસિંહ જાડેજાને જૂતું માર્યું ત્યારથી gopal gopal માંડ્યું થવા વધારે, અમસ્તુ બ્રિલિયન્ટ એના લેવલ પ્રમાણે જે હોય તે, પણ ત્યારથી કારણ કે આ બધા છીછરા જે પ્રયોગો છે ને જીગરભાઈ, એ politics માં બહુ ચાલે. તમે ગંભીર ગમે એ વાત કરો કોઈને મતલબ નથી. આવી આને છીછરાપણું કહેવાય. આમ જુઓ તો જૂતું મારી દે તો કઈ પ્રદીપસિંહ જાડેજાને કઈ ન્યા બ્રેન હેમરેજ થઈ જવાનું હતું નહીં, એ જૂતું મારી દે તો બીજું કઈ સરકાર પડી જવાની હતી નહીં. પણ ગોપાલ ઇટાલિયા જે અત્યારે કાંઈ છે એનું ઈ ચમકી ગયા. હવે આ સ્થિતિ ભારતીય જનતા પાર્ટી તો જાણી જ ગઈ છે કે હાથે કરીને કોઈ ગોપાલને હીરો શું કામ બનાવે? કોંગ અરે ભારતીય જનતા પાર્ટી હોય કે congress હોય, કોઈ મૂર્ખ નથી. કારણ કે આવું જૂતું ફેંકાય ઉલટાનું આમાં તો ગોપાલ ઇટાલિયાને જસ મળે છે કે ભાઈ એની વધતી જતી લોકપ્રિયતાને કારણે આ લોકો આવું કતકડા કરાવી રહ્યા છે. એ તો સ્વાભાવિક વાત છે ને. તો એવું વિપક્ષ તો કરાવે નહીં.
એટલે હવે વિપક્ષોને, એટલે ભારતીય જનતા પાર્ટી અને congress સહિતના વિપક્ષોમાં હવે એક સંદેહ પેદા થયો કે દર વખત આવું ને આવું, મોરબીમાં એની ઉપર હુમલો થયો, જુનાગઢમાં હુમલો થયો, અત્યારે બીજી જગ્યાએ પણ આવી રીતે જૂતું જ ફેંકવામાં આવે છે. બીજું હાવેણી પણ નહીં, બીજું કાંઈ નહીં, જૂતું. એટલે તમને ખબર હોય જીગરભાઈ, તો અગાઉના જમાનામાં અહીંયા છાપા નીકળે ને તો તમે જોજો, ચા બનાવતા પરણીતા દાજી મરી, આવા સમાચાર આવતા. ચા બનાવતા ઈ પ્રાઇમસ ફાટે, તમે જુઓ, ચૂલાથી આગ ન લાગે, ચા જ બનાવે, કોફી પણ નહીં, ભજીયા પણ નહીં, પકોડાય નહીં, પૂરી નહીં, કેવળ ચા જ બનાવતા પરણીતા દાજે. પછી પરણીતા દાજે, દેરાણી નહીં, જેઠાણી નહીં, સાસુ નહીં, નણંદ નહીં, પરણીતા દાજે. અને ઉપરથી તમે જુઓ, દીવો પડતા ડોસીમાં દાજી મર્યા. એટલે હવે ક્યાં દીવો છે? બધે આવી લાઈટ તો આવી ગઈ છે, છતાં પણ ઘાસલેટનો દીવો પડે ડોસીમાં જ મરે પાછા. એમાંય પાછા કોઈ પત્ની નહીં, કોઈ બેન નહીં, કાકા નહીં. એ શું હતું એકચ્યુઅલી? તો કાંઈક કાળું ધોળું કરીને પૂરું કર્યું હોય. પ્રાઇમસ ફાટે પછી કોઈ દી પ્રાઇમસના તમને ક્યાંય સ્પેર પાર્ટ જોવા નથી મળ્યા દસ્તાવેજી પુરાવા તરીકે. ઈ એક જમાનામાં લખી નાખે બુદ્ધિપૂર્વક, આવું આગું છે ચલી આતી હતી. તમે હાથે કરીને પરિણીતાને મારી નાખી હોય કે ડોહેલાને ખતમ કરી નાખ્યા હોય તો આ બે બાના સરળ હતા, બરાબર? જેમ આપણે જે લોકોને રજા લેવી હોય ને ઓફિસમાંથી, તો મારા માસા બીમાર છે, માસા અને ફઈ ને એ બે ચાર પાત્રો એવા છે કે એ આ ઢાલ જેવા છે, એમાં ઈ બીમાર પડે તો કઈ વાંધો નહીં. કોઈ એમ ન કે મારી માં બીમાર છે, બાપ, એવું ઓછું કરે. માસા મરી જાય પછી ઘણી વખત તો ઓલા બોસ હોય ને ઇન્ટેલિજન્ટ, ઈ સામેથી કે કે જો ભાઈ માસાનું પૂરું થઈ ગયું, ફઈનું પૂરું થઈ ગયું, માસીનું પૂરું થઈ ગયું, હવે બાનું કાઢવામાં પાછો રિપીટ નહીં કરતો, બીજા કોઈક નવા પાત્રને ઉમેરજે.
સાચી વાત.
<laughs> એમ આ કેસ જૂતા કેસમાં એવું છે જીગરભાઈ, વારંવાર કોઈ જૂતા મારે તો હવે કંઈક સંદેહ લાગે, કંઈક સમથિંગ is wrong. વિપક્ષ ભલે આમ આદમીનો એવો આક્ષેપ છે કે ભાજપ વાળા કરાવે કે ફલાણા વાળા, અરે યાર પાગલ છે, હવે શું કામ કરાવે? ખબર જ છે કે જૂતા મારવાથી તો ઓર ગોપાલની પ્રતિષ્ઠા ઓર વધે છે ને, ઘટતી તો છે નહીં. ઉલટાનું એની આ સભાઓ જે બાર હજાર સભા કરવાનો એનો લક્ષ્યાંક છે, એ સભા જે છે એ ખબર આ જૂતા કાંડને કારણે તો ઓર પડી જાય છે. એટલે શું થાય કે જૂતાનું જયારે ટેલિકાસ્ટ તમારે બતાવવું હોય તો એની સભાનું બતાવવું તો પડે ઘટના સ્થળ તરીકે. એટલે મંચ બતાવવામાં આવે, એમાં કોણ કોણ આગેવાનો બેઠા છે એ બતાવવામાં આવે, પછી એની ડિબેટ થાય, પછી એમાં જૂતાના જવાબમાં પાછા ભાઈ ગોપાલ શું બોલ્યો એ પણ તમારે પાછું બતાવવું તો પડે તમારે, એટલે મીડિયાએ બતાવવું તો પડે. તો આને કારણે કમસે કમ ગોપાલ તો હાઈલાઇટ થાય છે ઓલ. એટલે એમાં કોઈ મૂરખ નથી congress કે ભાજપ કે આવી રીતે જૂતાવાળાને તૈયાર કરીને મરાવે. એટલે સમથિંગ is wrong. કોક કા યા તો પછી ખરા અર્થમાં આમ આદમી પાર્ટીનો હિત શત્રુ અથવા સ્વયં રણનીતિકારો, બેમાંથી એક.
ઈ આમાં હા હિત શત્રુ હોઈ શકે, જેને કાંઈ ખબર નથી પડતી એને લાગે કે હું જૂતું મારું એટલે ગોપાલમાં એની સભામાં ડખો થાય, એવી ના સમજવાળો હિત શત્રુ કહું છું. એ જેને એમ લાગતું હોય કે ગોપાલને કારણે મારી જે છે આમ આદમી પાર્ટીમાં કેરિયર ઢંકાઈ જાય છે અથવા તો મને બરાબર કાંઈ મળતું નથી સ્થાન, એને હિત શત્રુ કહેવાય. ઘરનો ભેદી કાં તો ઈ કરે અથવા તો એક રણનીતિના ભાગરૂપે સોચી સમજી સાજિશ કે તહત જેને કહેવાય એમાં ફેંકવામાં આવે. પણ મારી દ્રષ્ટિએ હું એમ માનું છું કે એકાદ બે ઘટના ઠીક છે, પણ પછી વારંવાર કોઈ પણ વિપક્ષ આવી મૂર્ખામી ન કરે જેમાં ગોપાલને ક્રેડિટ મળે, એમ કહું છું. જી જીગરભાઈ.
જી, આ આખા જૂતાકાંડમાં કેજરીવાલ ગઈકાલે ગુજરાતમાં આવ્યા, સભાઓ અને સંબોધન કરશે, અલગ અલગ જગ્યાએ જશે, પરિવર્તન યાત્રાઓ આઠ દસ હજાર જેટલી ગુજરાતભરમાં. તો આમ આદમી પાર્ટીની કંઈક મોટી લહેર ઊભી કરવાનો પ્રયત્ન છે ને એમાં આ એક વધારાનો ઉમેરો સોનામાં સુગંધ પડે કે દરેક જે જાહેર સભાઓ છે તેમાં આવું કંઈક થાય. જેમ કે હમણાં તાજેતરમાં મોરબીમાં તેમની જ પાર્ટીનો કાર્યકર્તાએ અસંતોષ કર્યો, હિતુભા જાડેજા નામનો કોઈક કાર્યકર્તા છે, તેનું એવું કહેવું છે કે મેં અલગ અલગ જગ્યાએ મારી રજૂઆત કરી પણ કોઈ મારું સાંભળતું નથી અને મારી વાત ત્યાં સુધી પહોંચતી નથી. એને પાછું ઢાલ કેવી બનાવી કે પોલીસને પટ્ટા મારવાની વાત કરી એટલે મને ખોટું લાગ્યું.
જુઓ, અત્યારે saurashtra માં, ગુજરાતમાં તો હજી શાંતિ છે, અઢી વર્ષ પછી ચૂંટણી છે. saurashtra માં ભયંકર પરિસ્થિતિ છે સાહેબ. અહીંયા તો એનાઉન્સમેન્ટ જ બાકી છે, બાકી લગભગ બધા તૈયાર છે.
જી.
અને હા, અને દરેક મુજે છોટી સી ધોતી પહેના દે મા મેં ગાંધી બન જાઉં. દરેકને એમ છે કે હવે નેતા તો હું જ છું. શું કામ? એક તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હવે માથે છે, યા તો મે મહિનામાં થાય, એપ્રિલ મે માં, અથવા તો નવેમ્બરમાં જો લંબાય તો, કારણ કે પેલું નવી એસઆઈઆર જે થઈ છે ને, નવી મતદાર યાદી, સુધારણા યાદી, એનો ડખો છે એટલે કદાચ લંબાય તો નવેમ્બર સુધી જાય એવા આજના સમાચાર છે. નહીતર અત્યારે સૂત્રો એમ કે છે કે એપ્રિલ અથવા મે મહિનામાં ચૂંટણી થવાની છે. એને કારણે saurashtra માં હવે હાહાકાર મચી ગયો છે. દરેકને મેં કીધું એમ છોટી સી ધોતી પહેના દે ગાંધી બન જાઓ, દરેકને નેતા થઈ જવું છે. કારણ કે હવે બધા એક વસ્તુ જીગરભાઈ સમજી ગયા છે કે politics જે છે ને, રાજનીતિ, એ વગર મૂડીનો ધંધો છે અને ધોધમાર હાલે એવો, વગર મૂડીનો, કાંઈ બીજું કરવાનું થતું નથી. ન તમે ગમે એમ કરીને પણ જો નાના મોટા નેતા થઈ જાઓ અથવા તો નેતા બનાવવામાં કિંગ મેકર, જો કિંગ ન બનો પણ કિંગ મેકરની ભૂમિકામાં આવી જાઓ તો પણ તમારી હાથ પેઢી ખાય એટલું તમે કરી શકો.
હવે પ્રોફેશન થઈ ગયું છે, it's a career, corporate કલ્ચરથી હાલે છે રાજનીતિ, saurashtra ને લાગે વળગે ત્યાં સુધી. તમે જુઓ, બગદાણામાં નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો થયો અને માયાભાઈના છોકરા ઉપર નવનીતભાઈ આરોપ કરે છે. કેટલાય નેતાઓ કોળી સમાજના અલગ અલગ ધારાસભ્યો કક્ષાના પંદર ધારાસભ્યો, ત્રણ સંસદ સભ્યોમાં એક કેબિનેટ મિનિસ્ટર અહીંયા ગુજરાતના, એક કેન્દ્રના મિનિસ્ટર નીમુબેન બાંભણિયા, આ બધાય ટોળું આખું ગાંધીનગર ગયા. ત્યાંથી એસઆઈટી નિમાણી, તો પણ હજી સુધી કાંઈ મેળ નથી પડ્યો. એટલે બીજા surat થી સો જણાનો કાફલો લઈને ઋષિ ભારતીજી પધાર્યા. એની સાથે વળી એક બીજા નેતા હતા, એણે કીધું કે હવે હું યા તો નવો પાર્ટી સ્થાપીશ અથવા તો હું અપક્ષ ઉભો રહીશ, પણ હવે તો આપણે મુખ્યમંત્રી આપણા જ હોવા જોઈએ. તો હીરાભાઈ સોલંકીએ કીધું કોળી સમાજને કોઈ ચાળો ન કરે એવી હું વ્યવસ્થા કરીશ, મારી ઉપર ભરોસો રાખો. પરસોત્તમભાઈ સોલંકી હીરાભાઈના જ ભાઈ છે, એના સગા ભાઈ, એનો હગ્ગો દીકરો ઈ પાછા ગાડીઓના કાફલા લઈને ઈ આવ્યો બગદાણા. એણે કીધું કે હું અન્યાય આ કોઈ કાળે સહન નહીં કરી લઉં, હવે ગમે એમ થાય ન્યાય અપાવીને ઝંખીશ. એકાવન જેટલા સરપંચો ભેગા થયા છે કોળી સમાજના, એણે કીધું કે હજી અલ્ટિમેટમ આપ્યું છે, બે ત્રણ દીમાં ન્યાયની અમે સામૂહિક રીતે રાજીનામા આપીશું આમને તેમને. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર, આરોપી પણ ભાજપના જ સમર્થક, ફરિયાદી પણ ભાજપના જ સમર્થક, એને સાંત્વના આપનારા ભાજપ, એની જવાબદેહી પણ ભાજપની. એટલે આ બધું ઘરનો કજિયો છે ને, આટલો ગોખીરો કા? કારણ કે માથે ચૂંટણી છે. એટલે હું આપને કહું, જે તમારો પ્રશ્ન હતો કે આવું બધું જે અત્યારે કેજરીવાલ અહીંયા છે અને આમને તેમને, બિલકુલ સાચી વાત છે. કેજરીવાલ અહીંયા હોય અને અહીંયા જે સભામાં જોડું આની ઉપર ફેંકાણું તો છાપામાં અને મીડિયામાં તો સો ટકા આવવાનું કે ગોપાલ ઈટાલિયા ઉપર વળી એક વખત જૂતો ફેંકાણો, આમ છે તેમ છે, અને ઈ પાછી એની સરાહના જ કરવાના. કેજરીવાલ કઈ એમ કે છે કે ગોપાલ ઈદ લાગનો છે એવું તો કે નહીં. ઈ શું કે કે ઇનકી બઢતી હુઈ લોકપ્રિયતા સે विपक्षी लोग जो है अचंभित हो गए हैं, वो अपना आपा खो बैठे हैं और इसीलिए ऐसे कारनामे या तो कांड किए जा रहे हैं कि वो जूता फेंकते हो, लेकिन हम कभी पीछे हटने वाले। તો આવી જ વાત કરવાના. તો આને હવે એક રણનીતિના ભાગરૂપે થતું હોય એવું માનવાને અમુક પ્રકારે કારણ છે. એ પાછું સત્તાવાર નથી કહેતો, પણ જે લાગે એ તો એવું જ છે કે તમે વારંવાર, કોઈ પાગલ છે કે તમને એવી હાઈલાઇટ અપાવે? જૂતું ખાઈને કઈ ગોપાલ ઈટાલિયા લોહી લુહાણ તો થઈ ગયા એવું તો છે નહીં. જૂતું મારીને શું તમે સાબિત કરે? જે જે મારનારો હોય, તમે કલ્પના કરો ગોપાલ ઇટાલિયાને ક્યાં કઈ, અને આપણે નથી ઈચ્છતા કે એને કઈ ઈજા થાય એવું મારવું જોઈએ, પણ આ જૂતું જ જે જેને મારવું, ધારો કે ગોપાલ ઉપર દાજે જ હોય ફોર એક્ઝામ્પલ, તો તો એ ગમે તે રીતે દાજ ઉતરે. આ જોડાથી શું મતલબ છે? આ તો લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા જો, ફૂલ કેલે દરુડીએ સીતાએ વેર વાળ્યા જો.
આ જૂતું ફેંકે, એ ફેંકા પેલા એને પકડી લીધો, પકડીને ખૂણામાં લઈ ગયા. ગોપાલભાઈએ કીધું એને મારતા નહીં, ખૂણામાં લઈ જાઓ, મારતા નહીં ભાઈ, મારતા નહીં. એ તો આવું તો હેલા કરે આ વિરોધ પક્ષ. આ લવિંગ કરી લાકડી રામે સીતન માન ફૂલ કરે, ઓલા પાછા મારતા નહીં, ક્ષમા વિરેશ્ય ભૂષણમ. આખો ડ્રામા પૂરો. એટલે કહું છું કે આ કંઈક હવે અહીંયા અમારે ત્યાં નજીકમાં રાજનીતિ ચાલે છે ને હમણાં ચૂંટણી આવવાની છે, એટલે અહીંયા saurashtra માં બહુ ધગીન ત્રામા જેવું થયું. કારણ એવું છે કે બધાને ખબર છે કે હવે તમે યા તો કિંગ બનો politics માં યા કિંગ મેકર બનો. તમે સમાજના નેતા હો તો પણ જેને જીતવું હશે એને તમારા હારે સંબંધ સુધારવા પડશે, કારણ કે તમે ઠેકેદાર છો સમાજના કોઈ પણ. એટલે કહું છું કે આ બધી જ જે ગતિવિધિ છે, હવે જનતા શું કરે છે, બિલકુલ હવે એન્જોય કરે છે. જુઓ, જનતા બુદ્ધિપૂર્વક એન્જોય કરે છે. તમે જુઓ, હવે ફિલ્મમાં જોવામાં કોઈ ટાઈમ વેસ્ટ નથી, ત્રણ કલાક સુધી કોઈ થિયેટરમાં નથી જતા. આ બધું અમથું મનોરંજન છે. તમે કલ્પના કરો, રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેની સભામાં કઈ જનતા કમ હતી? તમે અત્યારે ગૂગલમાં સર્ચ કરી જુઓ, ચૂંટણી પહેલા તમને કેમેરાની છેલ્લી ફ્રેમ પડે ત્યાં સુધી જનતા જ જનતા નજરે પડતી હતી. તમને એમ લાગે આ તો ભયંકર બહુમતીથી જીતવાની આણી આવશે. આવ્યું કઈ પાવલું કોઈનું? એટલે કહું છું જનતા બિલકુલ હવે આ તમાશા જેને કહેવાય, ડ્રામા જેને કહેવાય, એ બધાને હવે એન્જોય કરે છે કે ભાઈ એસા ભી હોતા હૈ. એક જમાનામાં ખબર પડતી નહીં, હવે ખબર પડે. જેમ વડાપ્રધાન આવે કે બીજા કોઈ નેતા આવે, તમે એને શાલ ઓઢાડો, એને પાઘડી પહેરાવો, તલવાર હાથમાં આપો. એક જમાનામાં બધા દર્શકોને શું લાગતું કે ઓહો જગદીશભાઈ આવ્યા, જગદીશભાઈને એકસો ને આઠ કળશધારી મહિલાઓએ એનું સન્માન કર્યું, એને સાફો પહેરાવ્યો. પણ આ બધું પ્રાયોજિત છે એ હવે ખબર પડી કે આ તો ગોઠવણ ડોટ કોમ છે, સ્વયંભૂ કાંઈ નથી. એ હવે ખબર પડી છે જનતાને. એટલે જનતાને બધી જ ખબર હોય આ બધું આવું આવું થવાનું છે. કોઈ કરતા કોઈ હવે આમાં ભેરવાઈ જતો. તમે સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ વાંચો ને તો ખબર પડે કે જનતા કેટલી બુદ્ધિશાળી છે. બધું લખે છે કે આ બધાને ચૂંટણીની પડી છે, બધાને નેતા થઈ જવું છે, બધાને હાઈલાઇટ થઈ જવું છે, કોઈ કોઈનું નથી, હવ હવનું કરે છે, બધા એવી કોમેન્ટ કરે છે. એનો અર્થ એમ છે કે જનતા આટલી એની આઈક્યુ વધી ગયું. એટલે આ જ જૂતાકાંડ જે છે હવે અમને બધાને હવે ઈ આમ રોજિંદુ થવા માંડ્યું, હવે કોઈ નવાઈ નથી લાગતી. જી જીગરભાઈ,
એકદમ બિલકુલ વાત સાચી છે. આપે જે એક એનાલિસિસ હમણાં કર્યું, આમ આદમી પાર્ટી અને કેજરીવાલ, ગોપાલ ઈટાલિયા હોય કે અન્ય નેતાઓ હોય, અમદાવાદમાં વસ્ત્રાલ નિકોલ જે વિસ્તાર જે છે, જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય, ત્યાં કેજરીવાલજીની આ જાહેર સભા હતી આજે સાંજે. જે પાર્ટી પ્લોટ નજીક જે મેદાનમાં હતી ત્યાં જઈને રાત્રે પોલીસ પ્રશાસન પહોંચ્યું એવું ગોપાલ ઇટાલિયાનું કહ્યું છે, એને સ્ટેટમેન્ટ આપેલું છે, બાઇટ આપેલી છે. અને ડરાવી ધમકાવીને ત્યાં આ આયોજન ન થાય તે રીતનું આખું એક વાત કરી અને પરમિશન ન મળી એટલે હવે સાણંદના એક્સ વાય ઝેડ ગામમાં અમે આ કરીશું. એટલે એ બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે સત્તા પક્ષ ડરી ગયું છે અમારાથી.
જુઓ, એવું છે, જો આ સત્ય હોય તો સત્તા પક્ષના રણનીતિકારોમાં થોડી ખામી ગણાય. સત્ય હોય તો કહું છું, અને જૂઠું હોય તો સત્તા પક્ષે વ્યવસ્થા જાહેર કરવું જોઈએ કે એને ત્યાં સભા કરવા શું કામ ન દીધી, એ જાહેર કરવું જોઈએ. આ જ રણનીતિ કહેવાય છે. આમાં જ આ બૌદ્ધિક આ લડત જે છે ને, આમાં ઢીસુમ ઢીસુમ ન હોય, આમાં બૌદ્ધિક જ લડત છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓએ જાહેર કરવું જોઈએ કે બોપલમાં શું કામ કેજરીવાલની સભા કરવા ન મંજૂરી આપવામાં ન આવી, એનું કારણ વાજીબ કારણ હોય કેવું જોઈએ, જેથી કેજરીવાલ આણી મંડળી જે છે એ એનો ગેરલાભ અથવા તો એનો બિલકુલ પોઝિટિવ પોતાના ઓલામાં ઉપયોગ કરી ન શકે. કારણ કે રાજનીતિ જીગરભાઈ એવી છે, એમાં જે માણસ માર ખાય ને તો પણ કહું, જેમ આપણે મહાભારતના યુદ્ધમાં ગીતાજીમાં જે શ્લોક છે એ શું, એ શ્લોકમાં એને અહીં લાગુ પડે એવો શ્લોક છે. એને એ શ્લોક એમ કે છે કે હતો વા પ્રાપ્યસી સ્વર્ગમ જીતવા મોક્ષતે મહિમ તસ્માત ઉષ્ઠિત કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. અર્થાત જો તમે ગુજરી જશો, વીરગતિને પામશો, તમે જોડા ખાશો, તમારી સભા કેન્સલ થશે, એને વીરગતિ કહું છું. સભા કેન્સલ થાય, જોડા ખાઓ, તમને અપમાન થાય, તમને મંજૂરી ન મળે વગેરે વગેરે, તો પણ તમે યા તો તમે વીરગતિ પામી જાઓ, એટલે કે તો પણ તમને ક્રેડિટ મળવાની છે એટલે મળી જ જશે કે સમાજ એટલે સરકાર તમારાથી ડરી ગઈ છે. અને જો તમે વિજયી થશો, માની લો કે તમે હવે બીજી જગ્યાએ સભા કરો તો પણ, અને અહીં બોપલમાં નથી કરતા, તો શું થાય? તો તમે વિજયી થશો તો ધરતીનું સુખ મળશે, એટલે કે પોલિટિકલી તમને એમાં તમને માઇલેજ મળશે. પછી અને ઈ એટલા માટે યુદ્ધ એ જ કલ્યાણ. કૃષ્ણ ભગવાને કીધું કે ભાઈ તું ગુજરી જા તો સ્વર્ગ મળશે અને વિજય થાતો પૃથ્વીનું રાજ મળશે, એટલે ગુમાવા જેવું કાંઈ છે નહીં. માટે માટે તને કીધું યુદ્ધાય કૃત નિશ્ચય, માટે તું યુદ્ધ એ જ કલ્યાણ. તો તારે લડવા મન, બીજી વાત નહીં. politics માં આવું હોય છે, તમારી સભાને મંજૂરી નથી મળતી, કોઈ પણ વાજીબ કારણ હશે સરકારના, તો પણ એ કોઈ દી કેજરીવાલ નહીં લોકો, એટલે કે વિપક્ષ કોઈ પણ હોય એમ કે કે વાજીબ છે, એ તો હંમેશા કે સરકાર ડરી ગઈ, કારણ કે જગદીશ પંચાલનો વિસ્તાર છે, ત્યાં કેજરીવાલની સભા થાય ને હજારો માણસો ભેગા થાય, તો એમ કે બધાને કેજરીવાલનું અથવા તો આમ આદમી પાર્ટીનો જુવાળ પેદા થાય એટલા માટે. તો પણ એવું હોય નહીં, એવું હોય તો બાજુમાં થવાનું તો ઈ જ છે ને. એમાં બોપલ હોય કે બીજો કોઈ વિસ્તાર હોય, એમાં ઈ ક્યાં હવે જે સભાથી કઈ પાકિસ્તાનમાં છે, એ છે તો અમદાવાદમાં ને. તો અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, લાઈવ ટેલિકાસ્ટ કરનારા કેટલાય લાઈવ ટેલિકાસ્ટ કરે છે, એનું પોતાનું એવું પ્લેટફોર્મ છે. આમ આદમી પાર્ટી જે છે એની પાસે સૌથી મોટું જે શસ્ત્ર હોય તો એ આ વિડીયો વાળી વાતો છે, ઓનલાઈન વાળી. એનું જે સાયબર સેલ જે છે એ ખતરનાક એક્ટિવ છે, સાયબર સેલ.
એટલે એની સભાઓ લાઈવ કરે, આવી ઘટનાઓ લાઈવ કરે. તમારી જાણ ખાતર હું અત્યારે જે બોલું ને એમાં જે એને નહીં ગમતું હોય તો એના સાયબર સેલ એટલા છે કે કોમેન્ટમાં લોકો માટે જગદીશભાઈ તો હવે ગાય જેવા થઈ ગયા, જગદીશભાઈ હવે સરકારની મંડી મંજૂરી વગાડો, તત્યોડી વગાડો વગેરે વગેરે, એ એક્ટિવનેસ બતાવે છે. હું તો એને બીજી રીતે જોઉં, શાસક પક્ષ હોય કે congress હોય, એણે પણ આમ આદમી પાર્ટીથી એ જે છે ને એક ગ્રહણ કરવું જોઈએ કે તમે હવે સોશિયલ મીડિયામાં એક્ટિવ નહીં રહ્યો તો મેળ નહીં પડે. તમે જુઓ આ જેની સભા અત્યારે ખાલી સભાને મંજૂરી બોપલમાં ન મળી તો ડિબેટનો વિષય તો બની ગયો કે નહીં? આપણે ચર્ચા કરી કે નહીં અડધી પોણી કલાક, તો એ એની માસ્ટરી છે સાહેબ. એટલે આપણે કહીએ ને તમે એને ભલે યા તો તમે એને ચાહી શકો ન તો કાંઈ વાંધો નહીં, તમે ધિક્કારી શકો એ તમે કરી શકો એમ નથી. એ તમે જે કરો તો યા તમે ચાહો યા તમે ધિક્કારો, પણ તમે એને અવગણી ન શકો, એ અનિવાર્ય તો છે જ, અવગણી ન શકો તો એ એમાં એની જીત છે. એટલે જ મેં આપને કીધું કે ઓલા મહાભારતના શ્લોક જેવું કે હતવા પ્રાપ્યસી સ્વર્ગમ જીતવા યા મોક્ષ મહિમ તસ્સાત ઉસ્થિત કૌંતેય યુદ્ધાત કૃત નિશ્ચય. તું હારી જાઈશ અને ગુજરી જઈશ, માની લ્યો શહીદ થઈ જઈશ તો તને સ્વર્ગનું સુખ મળવાનું, જીતી જઈશ તો પૃથ્વીનું સુખ મળવાનું છે. એમ રાજનીતિમાં સરકાર દ્વારા કથા તથાકથિત રીતે રોડા નાખવાની જે ફરિયાદ આ લોકો કરે છે આમ આદમી પાર્ટી, ઈ એમ કરે તો એને ક્રેડિટ મળે, એને કઈ ગુમાવવાનું છે જ નહીં. અને બોપલમાં સભા કરવા દીધી હોત તો પણ તો એ કહી દે કે પૃથ્વીનું મને સ્વર્ગ સુખ મળ્યું અને વીરગતિ અત્યારે પામે વીરગતિ બાજુમાં કરે, અમને સરકાર બી ગઈ બી ગઈ. એટલે કહું છું આ રણનીતિ જો ભારતીય જનતા પાર્ટી વાળા આપણને સાંભળતા હોય તો હું કહું છું કે એવું ન કરવું જોઈએ, જેથી કરીને સામેવાળાને ગોલ આપ તમે હળવો દડો આપો ભાઈ તેંડુલકરને એમ ન કહેવાય કે તારો વાંક છે તો શિક્ષર શું કામ ફટકારે, તમે દડો જ હળવો એવો શું કામ આપ્યો, એટલે એ તો કોણ છોડે. એટલે આ બધી પરિસ્થિતિ છે. જી જી જીગરભાઈ,
આશા રાખીએ કે આજે પરિવર્તન યાત્રાઓ આઠ દસ હજાર થવાની છે. કેજરીવાલ અને બીજા અન્ય નેતાઓ, ગોપાલ ઈટાલીયા હોય કે અહીંના સ્થાનિક નેતાઓ હોય, ઈસુદાન હોય કે ચૈતર વસાવા હોય, તેમાં જૂતાકાંડ આપણે ફરીથી ના બેસીએ કે ફરીથી એક વખત પાછું જૂતું ફેંકાયું તેવી આશા ચોક્કસ રાખીએ, કારણ કે હવે આ જૂનું થઈ ગયું છે.
બિલકુલ જીગરભાઈ, એકને એક વાત તમે જો કંદોઈને તો મીઠાઈ છે ને, એ કંદોઈને મીઠાઈ ન ભાવે. હું ને તમે પડાપડી કરીએ, સાટા લેવા જલેબી લેવા કોઈ પ્રસંગ હોય ત્યારે કંદોઈ હોય તમે જો એ ચાખશે પણ નહીં. એમ હવે વારંવાર તમે જૂતા ફેંકા કરશો અથવા તો ઈ ફેંકે કે બીજા કોઈ ફેંકાવડાવે, વિપક્ષ ધારી, મેં તો બે ઓપ્શન આપ્યા ને, યા તો વિપક્ષ યા હિત શત્રુ, એટલે પોતાનો જ કોઈ અસંતુષ્ટ વ્યક્તિ આ કાંડ કર્યા કરશે તો વારંવાર જૂતા નું થાય ને તો એક જમાનામાં આપણે વાર્તા આવતી ને, સિંહ આવ્યો સિંહ આવ્યો પંચતંત્રમાં, કે એક ભાઈને એવી ટેવ ગામમાં આવીને ખોટે ખોટે મંડે રાડ્યું નાખવા, ભાગો ભાગો સિંહ આવ્યો સિંહ આવ્યો, જુઓ તમારા ઘેટા બકરાને ખાઈ જાય, ઘેટા બકરા, આખું ગામ ધોડીને ન્યા જાય, ન્યા જાય તો હે હે કરીને ઉભો રહ્યા, હું તો ખોટે ખોટે આવું કઈ છે નહીં. આવું વારંવાર કરે, આઠ દસ વખત થયું, પછી શું થયું, એક વખત ખરેખર સિંહ આવ્યો, એટલે એ પાછો આવ્યો દોડીને, દોડો દોડો સિંહ આવ્યો. બધા કે આ તો જૂઠું બોલે, દર વખત નાટક કરે છે, કાંઈ આવતો નથી. અને એના બધાના ઘેટા બકરા એ ખાઈ ગયો સિંહ. એટલે જૂતાકાંડમાં એવું થાય, વારંવાર જૂતું મારશો ત્યારે હકીકતે કોઈ ખરા અર્થમાં એને જૂતું મારશે ને તોય કહે કે આ તો ગિમિક્સ છે, આ તો ડ્રામા છે, આ તો બધું નાટક છે, આમાં કઈ છે નહીં. અને હવે તો એવું થાય કદાચ કે ગોપાલ ઇટાલિયાની સભા હોય ને ત્યારે હવે એન્કરની જેમ કોઈ માણસ ત્યાં રિપોર્ટિંગ કરવા જાય તો એ કદાચ કહે ને, કાં તો પોતે જે એનાઉન્સમેન્ટ કરનારો કહે કે ભાઈ હવે જૂતા ફેંકવા વાળાને કયો પેલા તમારું કામ પતાવી લ્યો એટલે અમારી સભા શરૂ કરીએ એમ. <laughs> કે ભાઈ એ કામ પતે, તમારે અમથું પછી મારવું જ છે તો પેલા ફેંકી લ્યો એટલે ડખો મટે, પછી અમે અમારી ચર્ચા કરી લઈએ. એટલે કહું છું પછી અતિ સર્વત્ર વર્જ્યતે, અતિની કોઈ ગતિ નથી. તમે વારંવાર એકને એક ઘટના રિપીટેશન થયા કરે તો એની મૂળ ધાર જે હોય ને એ ગુમાવી બેસે. એટલે આ જે જૂતા કાંડ છે એ મેં કીધું તેમ હવે અતિ થઈ ગઈ છે, ક્યાંક અટકી જાય તો વધુ સારું.
જી
જી
જી, નજર રાખીશું પરિવર્તન યાત્રા ઉપર અને ચર્ચા પણ અલગ અલગ વિષયો ઉપર આપણે કરતા રહીશું Mumbaisamachar પર. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર. નમસ્કાર જીગરજી.